આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા જોડાયા છે. જગદીશભાઈ, તમે કહ્યું હતું કે નિર્ણય તો એ બાજુ જ આવશે ને 101% પરસોત્તમ રૂપાલાને બદલવા પડશે. ગઈકાલે જ આપણે આ ચર્ચા થઈ હતી. એના પછી ભારતીય જનતા પાર્ટી સમાધાનની ફોર્મ્યુલા શોધવા ગઈ. આ છેલ્લો પ્રયાસ હતો, પણ છેલ્લો પ્રયાસ પણ નિષ્ફળ લાગી રહ્યો છે. હવે કોઈ ઓપ્શન બચ્યો છે ભાજપ પાસે?
જે ડિમાન્ડ છે તે ક્ષત્રિય સમાજની જે ડિમાન્ડ છે, હવે એ એકમાત્ર એનું ઓપ્શન બચ્યું છે. મેં બેન આપણે કાલે ડિબેટમાં ચર્ચા કરી હતી કે બે ઓપ્શન છે, પણ આ સરકાર તો સરકાર હોતી હે, એને એમ લાગે ને કે ભાઈ આ બુદ્ધિશાળી ક્યાં અમારા કરતા કોઈ વધારે હોય. હું હજી કહું છું, સરકાર પાસે હજી એક તક, હવે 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 બહુ મોડું થઈ ગયું છે, પણ ગાયત્રી આશ્રમ ઉપલેટાના મહંત પૂજ્ય લાલ બાપુ અને કચ્છના આશાપુરા મઢના મહંત, એ બંને સિવાય કોઈનો મેળ પડે એમ નથી.
ચાલ બાપુ. હમ
અને એમાં એક ફોર્મ્યુલા એક અલગ રજૂ કરવી પડે એમ છે.
હમ
ફોર્મ્યુલા એટલે એમ નહીં કે તમે અમને માફ કરજો પરસોત્તમભાઈ તો રહેશે જ, એમ તો કોઈ હાલે નહીં. ફોર્મ્યુલા એવી હતી કે એ લોકો સંત મૂર્તિઓ ક્ષત્રિય સમાજને એમ સમજાવે કે 2024ની ચૂંટણી એ ક્ષત્રિય વર્સિસ ભાજપ નથી, રૂપાલા વર્સિસ ક્ષત્રિય સમાજ નથી, ભારત અને કોંગ્રેસ વર્સિસ ભાજપ નથી. આ વિશ્વની કેટલીક શક્તિઓ, હું ઇન્વર્ટેડ કોમામાં કહું છું, જે શક્તિઓનો હમણાં રાહુલ ગાંધી અને નરેન્દ્ર મોદીમાં ભારે ડખો થયેલો તે, કે કેટલીક એવી શક્તિઓ છે જે ભારતને મહાસત્તા બનતી અટકાવવા જોવે છે, જે લોકો ભારતને નીચું પાડવા માંગે છે, જે લોકો ભારતમાં અરાજકતા સર્જવા માંગે છે, એની સામે એક માત્ર અડીખમ લડત સનાતન અગર કોઈ આપી રહ્યા હોય તો નરેન્દ્ર મોદી છે. આ એક જ પોઈન્ટ હતો જે પોઈન્ટ ઉપર હજી પણ ક્ષત્રિય સમાજને, કારણ કે ક્ષત્રિય સમાજના હૃદયમાં નરેન્દ્ર મોદી માટે તો કમસે કમ હજી સારામાં સારું સ્થાન છે. પણ હવે આ કરવા કરતા ગઈકાલે જ તમને કહું કે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓની સાથે વળી પાછી કુંડલીમાં ગોળ ભાંગે મિટિંગ કરી લીધી CR પાટીલે, અને કાલને કાલ પાછું જાહેર કરી દીધું કે અમારે રૂપાલાને બદલાવાના થતા નથી.
હમ હમ હમ
તો આનો અર્થ એમ છે કે તમે એક તો નિર્ણય તો કરી જ લીધો છે, હવે આજની જે બેઠક નિષ્ફળ ગઈ છે એ બેઠક તો અમસ્તી ઔપચારિક થઈ ગઈ હતી, કારણ કે નિર્ણય તો તમારો પાકે પાયે હતો.
હમ
એટલે મેં કાલે કીધું તું, આજે કહું છું, ભવિષ્યમાં શું થવાનું એ કહી દઉં. હવે તો આમાં પત્રકાર કરતા ભવિષ્યવેત્તા વધુ થઈ ગયા એવું થઈ ગયું, કારણ કે હવે આમાં PhD થઈ ગયા વિષય ઉપર. એનું કારણ એ છે કે આ લોકો છે ને આ ઝાઝા રસોઈયા કઢી બગાડે, કોઈને સમજણ નથી પડતી શું કરવું જોઈએ.
જેનું કારજ જે કરે બીજો કરે બગાડ, તાળું ઉઘાડી ન શકે કટકા કરે કુહાડ. તમે કુહાડો લઈને જાઓ, તાળું ખોલે નહીં, કટકા કરે, ખોલે નહીં, એ ચાવીથી ખુલે. તો ચાવી જે છે એ મગજથી હલાવવી જોઈએ. આ લોકોએ મગજથી ઓછી હલાવીને તાકાતથી હેન્ડ પાવરથી હલાવી છે, તો ન થાય. આજે શું થયું, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કેવું પડ્યું ને કે ક્ષત્રિય સમાજે કોઈ પણ પ્રકારની ફોર્મ્યુલા સ્વીકારવાની ના પાડી છે. એને એક મુદ્દાનો કાર્યક્રમ છે, પરસોત્તમભાઈ રૂપાલાને બદલાવો.
હમ
અને દેવાંશીબેન, હવે આપને કહી દઉં,
હમ હમ
તારીખે લખી રાખજો, 9 તારીખ, 9મી એપ્રિલ, માનનીય રૂપાલા સાહેબ પોતાને વિડ્રો કરશે.
હમ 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 હમ
કોઈ છૂટકો જ નથી. જે રીતે ગામે ગામ દવ લાગ્યો છે, હા,
પણ 9 તારીખ સુધી રાહ કેમ જોશે? 9 તારીખ સુધી શું કામ રાહ જોશે? આજે તો હજી ત્રીજી થઈ છે.
એટલે જ કહું છું, રાહ જોવાનું હજી એક પોઈન્ટ બાકી છે. જે હું કહું છું એમાં કઈ મારો અહમ બહમ નથી, પણ એ તો મેં પણ ત્યાંથી મેળવેલી વિગતો છે, એમાં મારે કોઈ, હું દૂરંદેશી નથી, પણ મને ખબર છે કે ન કરે નારાયણ હજી કંઈક જો મેળ પડતો હોય તો એ આ પડશે કે સંતો મહંતોને રાખશે, તટસ્થ વ્યક્તિઓને રાખશે, કદાચ નરેન્દ્ર મોદીની પણ કોઈ રાષ્ટ્ર જોગું જેમ પ્રવચન હોય એવી કોઈક એક અપીલ અખબાર જોગી આવે ગુજરાતના રાજ્ય ઓલામાં.
હા.
હજી આ અહીંયા ગુજરાત લેવલે ચાલે છે, અમિતભાઈ શાહ લેવલે બાકી છે, અમિત શાહ પછી ખુદ ગબ્બર.
હમ હમ
તો આવા જે હજી 3-4 સ્ટેજ બાકી છે, એ સ્ટેજને કારણે આ લોકો બુદ્ધિપૂર્વક દાણો દબાવે જાય છે કે જો કદાચ આ ઘર મેળે પતી જાય તો આપણે આ ડખો બહાર શેરીમાં ન લઈ જાવો.
હમ હમ હમ.